Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે તારીખ 20 ડિસેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. 15,000 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલો બાપુ હાલો, 25 ક્યાં આપણામાં?
27, 29, 30, 31, 31, 32, 32, 35, 36, 37, 37.
હાલો બાપુ.
38, 39, 39.
કેટલી ભાડ્યું છે?
32.
એ હાથ ઊંચા કરે, ચાલી
40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 52.
1452 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
જયુભાઈ કે તમારા કામનું.
12, 13, 15, 16, 18, 20, 21, 22, 23, 31, 32, 33, 34, 5, 36, 37, 38, 38માં 38 છે. 39, 40, 41, 40, 41, 42, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51. Rangoli.
1451 રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
25માં થાય છે. કેટલા કેટલા કાઢ્યા? 26 થયા. 30, 31, 32, 34, 5, 36, 35માં 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48.
નથી એટલે જ મગજ જ હવે નથી હાલતો બાપુ.
1448 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
ગામ લાખાવડ. 30 30 પાકા 30 થયા. 30માં છે કોઈ? 30માં બપો 57માં તમે 30 મોર આવતો રહ્યો. હા ના.
રમેશભાઈ લાખાભાઈ લાખાવડ.
31, 32, 34, 5, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 50.
મને પોતાનો આંકડો થાય તો મને કઈ
1450 રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
કયું કામ બાપુ?
35, 25.
ભાઈ, ઓર્ગેનિક કપા લઈ લ્યો બાપા, ઓર્ગેનિક.
25.
ગયું ભાઈ.
પાકા 25 છે આપણે.
નામ લખો પ્રભાતભાઈ ગોવિંદભાઈ.
26, 28, 31, 32, 34, 37, 38, 38 થયા. 38 છે તારે 38માં બીજા જોમાં કપા અહીંયા જો.
કપા જોવો પછી બીજે ન્યા નથી બધું ભર્યું આ લેને.
38, 39, 40, 40માં 40 રૂપિયા.
રંગોલી એક નંબર.
હાલે પેલા.
14.
140 રૂપિયા સુપરમાલ, લેનાર રંગોલી.
ભાઈ આઠ જ ભારી છે ખાલી ભરતભાઈ
80 ખરા હાલ ને.
પાકા 1400 છે.
એવું છે
હા, તારે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 1419 20 નીચલી આઠ જ છે, આઠ જ છે 20.
ધ્યાન પીડ્યું વેતા ભાઈ, તારું ધ્યાન ન પડ્યું નથી.
હવે 21 22 23 24 25 26 27 28 29 28. હવે 28 28 29. હવે હા કરો ભાઈ, શું નામ? 30.
1429 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિશન.
નો લીધો મેં, નો લીધો તેને, નો લીધો એને, નો લીધો મેં નો લીધો.
હવે 1410 1410. ભાઈ આ શ્યામમાં છે.
હોય જ ને, અહીંયા જ ઉભો છું વાટે તમારી. હાલો સુરાભાઈ કમાભાઈ લીંબાળી લઈ લ્યો બાપા.
આ ભાઈ ઓલી નોખી છે ઓ ભાઈ.
એ એક જ ભારી છે ભાઈ. એ આ રે, આ જો આમાં કાંઈ છે નથી, જો એક ભારી છે.
હાલો એક ભારી ભેગી ભાઈ 14 10.
એ એકય નો ગણાય, પોટકું છે. હાલો પણ પોટકું છે.
ભેગી હે ભાઈ,
હું આ ભેગી
ભાઈ ભલે ગામની વાત બરોબર છે, પણ
એક ખેડૂ છે બિચારાને.
2 3 4 5 6 7 8 9 છે 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 માં 22 23 29 30 30 માં
નાખો
1430 રૂપિયા સારો માલ, લેનાર કિશન.
1 2 3 4 5 6 7 9 10 11 12 13 15 16 17 15 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 30 30 જીરોમાં બીતા બીતા લ્યો
લીંબાળી વાળા છે, બીજું કોણ છે?
1 રૂપિયો નાખવાનો. 31 32 34 35 36 37 38 39 40 41 42 43 44 45 44.
કયું ગામ? હા હા, ભટલે ભલામણ વાંધો નહીં. રેડ
1444 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
10 1410 1410 10 10 10 માં થઈ છે 1400 હરી 1400 માં આપણે 1 2 3 4 5 6 7 9 10 10.
38 40 ના ઉતારા તું લઈ ગયા. લઈ જ ગયો કૃપા.
એટલે આંબા હા 10. હાલે તારે 10 માં 11, 12, 13, 14, 15, 16, 15 પાકા. હાકો 16, 17, 18, 19, 20, 20.
1420 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર કિસાન.
1420 છે ને?
ક્યાં મોકલવાનું છે?
આય ને આપડો ઝઘલો છે ખાલી.
1380. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11 થાય છે 11 રૂપિયા.
હા, રેડી લ્યો.
1411 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પાકા. 31, 32, 38, 40, 41, 42, 45, 47, 48, 48, 48, 49, 50, 51, 52, 51, 52 કયો?
ધીરે ભલે દ્યો દ્યો.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62.
62 રૂપિયા.
કિસાન.
1462 રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર કિસાન.
હાલ ભાઈ હાલ. જીરું લે છે. જીરું ગામડામાં.
આ કયું કામ છે?
હકપર, કેરળા હકપર.
હાલે ભાઈ 1400 મહેતા.
ના ના.
હરી રસી 1380 પાકા.
હાલે તમે હાલો બાપા.
80 માં થાય છે.
શ્યામ.
51, 2, 10, 16, 50, 60, 70, 90, 91, 92, 93, 95, 97, 98, 98, 99, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ઉભા રહ્યો. 10 થયા આજે. હા, ખાલી 10 થયા.
ગઢડા હકવાર. હા, એ હકો એ બધું એક જ આવે ને.
10. હાલો બે ધણી હરખાભાઈ બોલો ભાઈ, લોકો ભાઈ બે ધણી.
હાર્દિક
1410 રૂપિયા મીડિયમ સુપરમાલ, મીડિયમ ટાઈપ, લેનાર રંગોલી.
1350. હલે ભાઈ 1350 માં છે રસિક.
શ્યામ. શ્યામમાં હે? હાય હાય કે હાય હાય હાય.
હા ભાઈ 1350 પાકા. 12, 52, 60, 62, 70, 5, 70, 78. હલે 78, 79, 80, 81, 2, 10, 50, 60, 85, 1400, 1400.
1400 1400.
મારા ખેડૂતને લાભ મળવો જોઈએ. હાલો 10 ભરી વાલાભાઈ કરશનભાઈ સુપર 31માં 380 ને 20 હાલો.
મારું ભાઈ કુલદીપ ધ્યાન પીડું શ્યામમાં છે.
1400 રૂપિયા પૂરા મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે, 1380 રૂપિયાથી લઈને 1460 રૂપિયા સુધી.